મિત્રો સ્વાગત છે અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આ ચેલેન્જના અંદર બધી ઈંટો પોચ પોચ ઈંટો પર પૈસા મેલાઈ, ચારો પર હો હો અને એક ઉપર પાંચસો. લગભગ બધા આ રિંગ વડે નોખવાનું. આ રિંગ આવી રીતે અંદર જ આવી જુઓ, અંદર જાય એ પૈસા એના, બરોબર. બધાને બે બે ચાન્સ આપવામાં આવશે, બરોબર. ત્રણ ત્રણ બધા લગભગ પાંચસોના ટાર્ગેટ કરશે. જોઈએ હવે એવું થાય. અને પેલી પાટો બતાવી દેજે, એટલે આ બધો દેશી પાટો,
આટલાય નોખવાનું રહ્યા.
બરોબર. લેવડો આવી દો બધા, હેડો વારા પડી જેને કહું આવી જજો. ત્રણ ત્રણ ચાન્સી પાડી જ દેવાનું થાય,
આર્યન ધોકું પાડી દઈએ.
એમ નહીં પાડવાની. લ્યો પહેલા આપણા વનરાજ, વનરાજ ઠાકોર ઉભા રે. સ્ટાર્ટ કરવું એટલે બાધાભાઈ છોટું જ કરવાનું. હા ઉભો રે, પાટા ઉપર પગ ના હો. લે વન આ
બહુત ઉતાવળ હે ઇસકો.
સ્ટાર્ટ કહું ને એટલે બરોબર. One two three start. આયો
ખાલી શેટ ઉડાડ્યો ભાઈ.
હુરું ભમાઈ નોખા બોલાર્યો.
નોટો બગાડી તું એ તો લે.
ઓ
હા હા, પાંચસો ઉપર જ મગવાન છે ટાર્ગેટ.
વાહ ભાઈ વાહ,
અડાડ્યો, મેળ આવે એમ નહીં ભાઈ.
વ્હાઈટ બોલ લાવો, વ્હાઈટ લેડો.
અંપાયર કા ઇશારા, વ્હાઈટ બોલ.
હવે આપણે બોલાય ગટ્ટુ ને ગટ્ટુ લેડો. ગટ્ટુ વળીને અંદર પડી જાય છે પાંચસો નોટ ઉપર.
ગટુભાઈ આય.
One two three start.
ઓ
ભાઈ નોટ ઉપર મેલ દો કેતનભાઈ.
નોટ ના પાડવાની નહીં, ઈટના અંદર નોખવાની,
ઇતના અંદર જતું રહ્યું અને નોટ પડી ગઈ તો વધો નહીં હો.
જવા દેવાનું.
ઓ my
O
પૂરું પોખતું એ નહીં અહીંયા તો.
પોકતું નહીં. ખાવા રાખો, ખાવા રાખો,
જેને તેને દેખાવા મારી આવું હોય કન તો મારતા નહીં.
પટી ગયું. આ દેખાડા તો ઠોકી. તો હવે આપણે બોલાવીએ ભાઈ કાળું ને ઉત્સવ, તારો ઉત્સવ જતાઈ દેવો હોય. One two three start. એક એ ખૂબ ઈટાળા મારી
કોઈ ટાઈમિંગ નહીં તમારે.
આ તો હુરું ઠોકાઈ લે ઊંધું ગાલીને બચો.
થઈ ગયો.
આ તો ફોર્માલિટી માટે આવી.
ઊંચી નો ઊંચી નાખીને અંદર આવી જો કમ્પ્લીટ.
હા હતા.
એ હુઈ ના બહાર રહેશે. લે ત્રણ ત્રણ ટ્રાય આવી મારી ને એકાદામાં
યસ એ યસ એ
શીખવાડવું પડે હવે એના આપણે.
આવી જો. તો હવે નીતિનને બોલાવી દઈએ આપણે.
આવી દો નીતિન, કાલે જોરદાર ચેલેન્જમાં કરી દઉં, આજ જોઈએ હવે.
નીતિન ઠાકોર.
લેડો વન ટુ થ્રી સ્ટાર્ટ.
ઓ
હો
વાહ ભાઈ વાહ,
મારા ખતરનાક ઘાતક ખેલાડી.
ઓના પર તો
આ હું ખબર ઠાકોર બનો તેતરો છે. લાવો હેડો જોરદાર હો ભાઈ.
સો રૂપિયા એક.
એ તો એમને એમ રાખો.
નોટમાં વગર મેલે કમ્પ્લીટ. એ એમની એમ રાખ.
આવો, હજુ બે ચાન્સ બાકી તમારા.
લે લે, હજી બે વાંચી તો આઈડે.
એટલે તારે પૈસા કમાવા જ નહીં લે, કમા કે યાર અમે હાલી લઈએ ને.
બસ હો જીતીને ઘેર.
પાંચસો ઉપર
હા હા
આ રહી ગયો.
ડાયરેક્ટ હોમાંથી પાંચસો ઉપર ટાર્ગેટ આવે મારો ડાયરેક્ટ. હવે થયો
અલ્યા એ
હા હા હા,
ઈટ જ ઊંધી નો તું તો લેણ મેલ દો, વધો નહીં. તો આ ભોલાને બોલાવી દે. ભોલા ભાઈ
ભોલણ આવી જા.
લેવાડો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
હા હા,
થોડું ખાવાનું રાખો, ખાવાનું રાખો.
ઓહો, ટફી બોલ.
ઠાકોરભાઈ થઈને બાજરી રોટલા નહીં ખાતા, મને એવી વાતો મળી.
એ પાટા પર પગ ના આવો, થોડું રહી ગયું ભાવ જોજે ગણ.
<laughs>
વ્હાઈટ બોલ ના આવે, વ્હાઈટ તો નો લે.
હા,
એ એ એ એ એ નોટ જ ના રહો.
હા હા
લેડો મિત્રો, હવે આપણે બોલે છે રિઝવાનભાઈ ના. લે આવી જાઓ ભાઈ. કેટલા જીતવાના રિઝવાન? આમ બધે બધા
પાંચસો ઉપર ઈરાદો થોડો ઘણો.
થોડો ઘણો, પૂરેપૂરો નહીં, પાંચસો પર ઈરાદો નો હોના પર ઠોકી.
હા હા
વાહ,
એ તો છેલ્લી સાહેબ પાંચસો પર લાગે. એટલે આ તો આમ જાય લે.
વ્હાઈટ બોલ.
એટલે આ કેવી રીતના નોખું કોઈ અંદાજો નહીં મળતો.
તું તો વ્હાઈટ નો યાર, હમણાં ના પાડતો તો બધાને પટી ગયું. આ તો ભાઈ બાઉન્સ નો થયો. ત્રણ ચાન્સ પૂરા આવે.
નો બોલ આવ્યો ભાઈ, પાછો નો.
કેતનભાઈને બોલાવી દઈએ આપણા.
એટલે
રિઝવાન તું જતો રહે જાજે.
નો બોલ આવ્યો, પાછો ના નોખવાનો.
ના ભાઈ, નો બોલમાં ફ્રી રમણ મળે ઉપર એક ચાન્સ સારો જાય. One two three start.
હા, કમ્પ્લીટ.
વાહ ભાઈ વાહ, પાંચસો ની not target કર્યો કમ્પ્લીટ. આ મલ્લા કીપર ઉભા થાય એટલે કઈ ના જોઈએ એટલે કેવી રીતના પાડવું, શું કરવું, આ બધું પાંચસો નોટ ઉપર જ હોય બધું હતું.
અંદાજો આવી ગયો એન,
વાહ ભાઈ વાહ.
અંદાજો એના આવી ગયો તો કે હવે
હવે નીતિન હોની નોટ લઈ ગયો, કેતન પાંચસો ની. હાય હાય, લે આ તો હોની લઈ ગયો લે.
ખતરનાક કીપર કોક માઇન્ડ દોડાઈ એટલે મગજ રહીને.
અલ્યા કીપર હવે જબર માઇન્ડ દોડાયો
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
ભાઈ. વાહ ભાઈ વાહ. તો ત્રીજા ચાન્સમાં હવે કોઈક બીજા ચોક જવા દો હવે.
હાય, મેં તો હું બધું લઈ જા.
રહી ગયો. તો મિત્રો હવે હું પોતે લઈ લઉં વારો, શું થાય જોઈએ.
ચલો સ્ટાર્ટ.
અરે યાર, આમાં તો લાગતું નહીં.
ઓના પગે થોડું ભૂલું હશે કે એટલા અરે
ના ના, લાગતું નહીં મારે તો આ વારું
तुमसे ना हो पाएगा।
પચીસ પડે ગણ. હું
इतने तेजस्वी लोग हैं हमारे पास।
કીધું લેવડો ભાઈ, આપણે કેમેરામેનને બોલાવી દઈએ. લાવો કેમેરામેન, હું કરી જોઈએ હવે.
આટલે નોખવા દેજે, દોઢું જાય તો આવી જાય.
તું તાર દોઢો શોટ માર, જે મારો માર, બરોબર. One two three start. યે યે રહી ગયો. પાંચસો નોટના અડ્યો હો ભાઈ, પાંચસો નોટના નજીક ગયો થોડો, પાંચસો નોટના નજીક ગયો છે ભાઈ.
આવી તો પાંચસો નહીં આવી. અલ્યા,
પાછો હવે હવે પાછું લાગે અડી જાઓ.
હવે થોડો અંદાજો આવી ગયો.
ફાઇનલ ફાઇનલ, હવે તું કરી સાચું. આ આ
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
વ્હાઈટ બોલ, વ્હાઈટ બોલ. લેવડો મિત્રો, વધો નહીં. આપણે કોણ જીત્યું? કેતન. કેતન એક પાંચસો નોટ જીત્યો, એક હોની જીત્યો.
કેતન પાંચસો ની અને એક સો ની અને
પછી આપણા નીતિનભાઈ એક હોની નોટ જીત્યા. એટલે એમના ઇનામ આપી દઈએ. જે હોય નોટ તમે લઈ લો, ખુદ સ્વેચ્છાએ.
જે પાડી તે લઈ.
તમે તમારા
તમે ચી પાડી હતી પેલા યાદ હે તમને? ચી હતી તમારી કહેજો. પાંચસો તને યાદ હશે, લઈ લે પાંચસો લઈ લે પેલા. બીજી ચી પાડી હતી? આ હેરી હતી તો હેરી મને લેવા દે, લઈ લે નીતિન. હવે બીજી હોની લઈ લે, કોઈ બેડ હોતો નહીં. તો આ બધા પૈસા હવે બીજા ચેલેન્જમાં કોમ આવશે.
હું લઈ લઉં.
હું હવે તંગી
डेढ़ सौ रुपया देगा।
છે બહુ. હા ભાઈ તું લઈ લે, હોતો નહીં, લઈ લેજે.
થોડું અડી તું તો
મિત્રો, હું એ બસો બસો રૂપિયા જીત્યા વગર લઈ લીધા.
પછી.
બહી બહી દેશી ભાષા.
બહી વાહ ભાઈ વાહ, છોકરો ખવડાવી દે છે, હોતો નહીં.
હા,
તો મિત્રો હવે પાંચસો હજારની નોટોની ગાડી લઈને અમે નીકળી ગયા.
બકરીને બેજો બધા.
તો મિત્રો આજનો ચેલેન્જ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.